નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara મહાનગરપાલિકાનો એટલે કે ગેસ વિભાગ દ્વારા આડેધડ ખોદકામ કરવામાં આવ્યું છે. Vadodara શહેરના કીર્તિસ્તંભ પાસે ગેસ લાઇનની જે કામગીરી ચાલતી હતી, ગઈકાલથી આ કામગીરી ચાલતી હતી, પરંતુ આપ જુઓ કે કામગીરી દરમિયાન જ આ ગેસ લીકેજ થતો હતો અને સ્થાનિકોને આજે સવારે જાણ થઈ કે આ ગેસ હજુ પણ લીકેજ થઈ રહ્યો છે. ત્યારે આપ જુઓ કે સ્થાનિકોએ ફાયર વિભાગ અને ગેસ વિભાગને જાણ કરી હોવા છતાં પણ હજુ સુધી અહીંયા કોઈ આવ્યું નથી. એટલે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું? સીધો પ્રશ્ન આ ઊભો થાય છે. ત્યારે આપ જુઓ કે આ Vadodara ગેસ લિમિટેડને જાણ કરી હોવા છતાં પણ હજુ પણ અડધો કલાક થયો હોવા છતાં કોઈ પણ ગેસ વિભાગના કર્મચારી હજુ અહીંયા આવ્યા નથી. આ પ્રકારની પરિસ્થિતિ Vadodara ની આ કીર્તિસ્તંભ પાસે છે. અને આપ જુઓ કે હજારોની સંખ્યામાં અહીંથી વાહનો અવર જવર કરે છે, લોકો અહીંથી મુસાફરી પણ કરે છે. આ બસ સ્ટેન્ડ છે, અહીંથી હજારો લોકોની સંખ્યામાં લોકો અવર જવર કરતા હોય છે. તો શું આ તંત્ર અહીંયા કોઈ મોટી દુર્ઘટના થાય તેની રાહ જોઈ રહ્યું છે? આ પ્રકારની ઘટના Vadodara માં બની છે. ત્યારે આપ જુઓ કે હજુ પણ ફાયર વિભાગને જાણ કરી છે, તેમ છતાં પણ ફાયર વિભાગ પણ અહીંયા હજુ આવ્યું નથી. સાથે Vadodara ગેસ વિભાગ પણ આ આપ જુઓ કે અહીંયા હજુ પણ કોઈ પણ જવાબદાર વ્યક્તિઓ આવ્યા નથી. ત્યારે સ્થાનિકો છે તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. જે પ્રકારે લોકો અહીંયા એકત્ર થયા છે, ભાઈ શું કહેશો, જે પ્રકારે આ ગેસ લીકેજ થઈ રહ્યો છે, તમે કેટલા વાગે ફાયર વિભાગને જાણ કરી, હજુ સુધી
હજુ અડધો કલાક જેવું થઈ ગયું, હજુ સુધી કોઈ આયા નથી. આ લોકો શું ખબર કોની રાહ જુએ છે કે ભાઈ દુર્ઘટના ઘટે પછી જઈએ કે એના પહેલાં જવું જોઈએ, હવે એ વિચારી રહ્યા છે.
કેટલા કલાકથી આ
આ આમ તો રાતનું ગેસ લીકેજ થાય છે, પણ સવાર થાય એટલે બધા બહાર નીકળે. તો હમણાં ખબર પડી તો આપણે કાલના ફોન કરી રહ્યા છે, ફાયર બ્રિગેડમાં કર્યું છે, ગેસ ઓફિસમાં કર્યું, ગાજરાવાડી કર્યું, કોઈની આંખ ઉઘડતી નથી હમણાં સુધી.
કોઈ જવાબદારી
કોઈ આપણી જવાબદારી સમજતા નહીં, તો થવા દો, કંઈ થશે પછી આવશે એવું છે.
કેટલા પહેલા કોને ફોન કર્યો હતો?
પહેલાં એક ચાલુ રાખજો.
આપ જુઓ કે ફોન પણ આ સીધું
આ ફાયરને દસ
આ નંબર જ તમને
ફાયરને દસ પંદરે આ ફાયરને ફોન કર્યો હતો.
પંદરે ફોન કર્યો હતો.
દિખા દે, દિખા દે, વહી દિખા દે, નંબર દિખા દે, ટાઈમ ટેબલ કે સાથ.
આપ જુઓ
દસ પંદર ફાયરને ફોન કર્યું હતું, ત્યાંથી અમને બે નંબર મળ્યા, પછી બીજા ફોન પરથી કર્યા હતા.
બિલકુલ, શું માનો છો આ પ્રકારની બેદરકારી રાખવી, કોઈનો જીવ જાય પછી તંત્ર જાગશે?
હા, એવું જ છે, એવું જ છે કે કોઈનું જીવ જાય તો પછી ભલામણ કરવા આવવાનું કે ગયું ચાલો ઓછો થયો, એવું જ છે. તો એના કરતાં હમણાં યાર શું કહેવાનું આ તંત્રને, મારાથી કંઈ હમણાં વધારે બોલાય તો આપણી આંગળી કરે એવા છે.
બિલકુલ,
હા, આપણે વધારે કહીએ તો આપણી આંગળી કરવા પહેલાં આવી જાય, પણ આવું કરવા નહીં આવે.
હજુ પણ આ ગેસનું પ્રેશર આપ જોઈ શકો.
હા, જો તો એ જુઓ ને, જુઓ તમે જઈને કેમેરામાં દેખાડો એમને તો ખબર પડે કોઈ.
બિલકુલ, આ પ્રકારની પરિસ્થિતિ Vadodara માં છે અને આપ જુઓ કે આપ જુઓ કે લોકો પણ જોઈ રહ્યા છે. હવે આ ઘટના અહીંયા દુર્ઘટના સર્જાય તો મોટી દુર્ઘટના સર્જાય તેવી શક્યતાઓ છે. હજુ પણ ગેસ જે લાઈન છે હજુ પણ તેમાંથી ગેસ બહાર નીકળી રહ્યો છે. આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ચોક્કસથી Vadodara ગેસ વિભાગ અને સાથે Vadodara ફાયર વિભાગની ઇમરજન્સી વિભાગ, કોઈ પણ જવાબદાર વ્યક્તિઓ હજુ પણ સુધી આવ્યા નથી. ત્યારે હવે જોવાનું એ રહ્યું, જે પ્રકારે Vadodara માં આ પ્રકારની ઘટનાઓ સામે આવતી, કેટલી વખત ગેસ લાઇનમાં લીકેજ, આગ પણ ભભૂકી ઉઠે છે, ત્યારે શું આ જે Vadodara ગેસ વિભાગ અને Vadodara નું ફાયર વિભાગ શું મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? અડધો કલાક થયો હોવા છતાં પણ કોઈ પણ જવાબદાર વ્યક્તિઓ અહીંયા હાજર થયા નથી. ત્યારે હવે શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે તેવું અહીંયા દેખાઈ રહ્યું છે. કેમેરામેન નિહાલની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.